આ ભજન આશા. અલ્યા એ મૂર્ખા, હેટકે હેટકી ઓમ હેટકી તોપલા ચોટી ના ચડવું હો. ઓમ હેટ ઘેર. અલ્યા અરે ગોદો ગોદો રે, આપણે પેલી ડોશી જોશે ને તો. અલ્યા સીધો હેડ લે, સીધો હેડ જો. વાહમાં જે કે હવે હજી તો હવે વાહ ખેતરમાં આયા છીએ આપણે. આ ભજન પેલા તો મારો અંગૂઠો ના ભાજી જાય. તાર હેડ છે ફટાફટ, પછી ઘેર જઈને કેટલું કોમ પડ્યું કે ચા ને બાર બધું લેવાનું. હેડો. અલ્યા મૂર્ખા, મેલ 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 મેલ, કોકના કજ્જા વરાય હમણાં તું. પણ હેડો, વંઘાટ લાયો હું, ડોશી મેકલી દીધો હોય અંગાથી. રામભાઈ, કેવું વાગ્યો?
હા બોલો.
આપણે કે આજ રાતે ભજન નહીં તો તમારે આવવાનું બધા, બરોબર?
બરોબર બરોબર. બે બે ચા પાણી કરીએ.
અલ્યા અરે હોય જાય ઉભું.
બે બે લે ચા પાણી કરીએ.
આમ ભોય બેસ બેસ ભાઈ, બેહો તમે, બેહો બેહો.
બે ચા મેલો. ના તમે બે.
ના તો તું કહેતા ને હું આઈકાના ચા મિલે ને રામભાઈ, એટલે હું ચા બા પીને આવું ભાઈ. ચા તું આગળ કહેતા અને જો દાંત વાળી ના આવતો કે ભજનમાં કોઈ નહીં આવે ભાઈ.
હા એ હા.
હા,
એટલે કાકા આવું કહેવાનું હો? આપણા ઘેર કંટ્રોલ વેચાય એ કહેવાનું હો?
અલે ઈ એટલે આ કંટ્રોલ લઈને કહેજે કે તારા બાપાના ભજન આવશે, જા એમ કહેજે.
બાપા ને. હા.
મૂર્ખા.
આ પોણી ગરમ થઈ ગયું લાગે. હવે લઈ જવું અને હા. એ મૂર્ખા, શું કર્યો? હેડ, દારૂડિયા છોડી મેલ્યો લાગે મને.
લે કહું મારા કાકા લોકાઈ તે હેડજો જલ્દી.
શું કરી? શું થયું?
છે ખરે તો મારા કાકા લોકાઈ કીધું તો લેવાડો હતા.
પણ હમણાં બપોરે હું જોયા હિન. ફૂલ હેડો.
તો મારા કાકા લોકાઈએ જવાનું.
આ ગોડો ને ગોડો ઉભો રે. પોણી બોણી મને મેળવા દે. જવાનું હેડજે તું, હેડ. તો તારા કાકુ તો અહીં.
શીખર મને ખબર.
હેડ જે મૂર્ખા, હું કીધું તીએ.
મારા કાકા લોકાઈ હ.
હું લોકાઈ, હું લોકાઈ? હમણાં હું જોયા તો એ લોકાઈ થઈ ગઈ છે ને તું એમને બકાવાના ધંધા કરી. આ હું આ તમારો છોકરો આ રહ્યો?
વાહ, તમે વાને એવું કીધું તમને?
હા, આવો છોકરો કે લોકાઈ હેડો, મારા કાકા મરી ગયા.
તમે હું કીધું એમ તો ક્યાં? અલ્યા લોકે હોય, લોકે મારી હોય તાર લોકે દેખાય.
એમને તો છૂટો મેલ દો.
તો તમે એમ નતું કીધું કે લોકાઈ બોલાયા હતા બધા?
શું કીધું તને? અલ્યા એ તો મજાક કરતો, એટલે આ તો ગોડો ને ગોડો રહ્યો. અરે મારે શું કરવાનું ને?
એમની તો છોડી મેલો તમે એમની તાન.
તો તમે કોઈ એવું કહો તા
એટલે વાહ, તમે આવીને શું કીધું મને એમ કહેજો ખાલી.
મને કે હેડજો, મારા કાકા લોકાઈ હ.
અલ્યા મૂર્ખા, તને તો કહેવા ના મેકલા બુડા, બોલ.
હું કહું હમણાં જોયા એમ એ.
નકર મારી કામ ભજનમાં કોઈ, અલ્યા જોરે આપણે મારી કામ ભજન નહીં યાર,
તો તમે એમ નતું કીધું?
અલા એમ કો કી તાન યાર.
કોને ભજનનું ક્યાં મોકલેલું? અરે તમે હા હા હા
આ ગોડા કોઈ છૂટો મેલશો ને આ રીતના.
હા છૂટે. હા, મારે જાતે જવું પડશે યાર બધાને કહેવા.
જાતે જ જવું પડે ને. હવે છૂટો મેલ દો ગોડા માટે.
હેડું.
હેડ, નાવું નાવું કહે તો.
આ જોરે આપણે ક્યાં ભજન નહીં હોજી આવજો.
હા, એ તો એવું.
અલ્યા જોજે આપ. અલ્યા મેલ મેલ.
મેલ.
હા, તો જો આવો ને આવો તમે છૂટું મેળ દેવાય તમારા રીતના. આ તો શું કરે?
આ ચારજો ને આવો ને આવો રે, અમારા શું કરવાનો અને કેજો.
ગોડો ને ગોડો, પણ તમે દારૂ દારૂ બધું કાઢ્યું અને બધું આવતા.
અરે પણ હું આને એમ કહેવા મોકલ્યો હતો કે ભાઈ મારી કાંઈ ભજન નહીં, તું આમાં જઈને કહેતા.
હા
એટલે હું આઈકન પેલા રોમભાઈએ ચા મેલો, એ ચા પીધો હતો ત્યારે તમારી કાંઈ પેલા દાંત વારીને આવ્યો હો તાન.
હા હા. તમે વળી તાણે તમે ચો મેલો હવે? બરોબર, આપણે ઘર આવી ગયું, ચા બા પીંજો.
ના ના જોરે, ચા નહીં પીવો, આપણે ખેતરમાં કોમ ઘણું હોય મારા અંગા, તમે એડો હજી બધા કહેવાય જવાનું હ તન.
એવું લડો તા હું તમારા હંગાત કહેવા જવાનું. લડો તા, હું આવો આપણે હંગાત.
આ ગોડાને પકડવું પડશે ના, કા ગોડો કેવા નાટક કરશી લે.
અને આગળ છૂટો મેલજો ને ગોડા તમે યાર.
તા શું કરે કયો? અલ્યા જોરઈ જોરઈ,
આ ગોડો ને ગોડો અને હું કહું, કોઈ ભજનમાં રાખ્યું નહીં મહાપરશે બરશે
અલ્યા જોરઈ, તમે તો ખાવાની જ પડી. તમે ભજનમાં આવશો કે નહીં આવો કે ખાવા જ આવશો ખાલી?
પણ
તમારે પૈસા જ ખાઓ, પૈસા જ ખાઓ.
અલ્યા મેલ મેલ
એ આ ગોડો યાર, આ ગોડો મહી નાખો તમે.
કોના હું ઘેર મેલીને આવ્યો તો સારું તું જોરઈ.
તમે વળી તાન.
અલ્યા આ રહ્યો ભા ખોળાઈ
હા ભાઈ, આવો.
કેવું વાગ્યો?
લે, એ
અલ્યા ટૂંપો આલે લે, અરે ટૂંપો આલે લે.
ભાઈ ક્યાંથી લાયા હો ને?
ગુડ ગુડ.
શું શું
ભાઈ પટાઈ દે, આ તો છે ને
એટલે
આગો રાખો લેવાના.
વાને બંધીને રાખો કે ઘેર.
એ ભાઈ, બોધી રાખો ઘેર યાર.
હા ભાઈ,
કોના પકડજે, હું બધું ખોડે તમારે જોતું નહીં ને હાલ.
હા, નહીં તો લે લઈ જાઓ.
આ બે હાથ બાંધી નાખજો.
છોડજે છોડ
આ બે હાથ બાંધી નાખો એના કરતી.
તો પકડ ખોડી વાળા પકડજો ના કારે મને કોઈના કહેવા નહીં દે.
બે હાથ પકડી નાખજો ને
બોધો
હા,
હા વળી હું તાન
બસ, બોધો બરોબર બોધીને બેહાડો.
કઈ વળી
બસ.
તો અમુક
અરે આ રાગ આ જોડે એટલે મને છો જોડે જોડે આવી ખોળાઈ.
હા,
આપણે કાં ભજન નહીં તો તમે ભજનમાં આવજો.
અને દારૂડિયાની કાનો ભજન
અલ્યા આપણો લાલો પિક્ચર જોઈ નહીં આવ્યો જો કોળી
બે જ્યાદા ખરા.
તે બુડા ભૂ
તમે મારા કાકા ને દારૂડિયો કહો, કઈને તોડી મેલ્યો.
દારૂ હતું, દારૂ જ કરતા
તું હોય શાંતિ છે કે હમણાં તને મારી મારી ના ભૂખા ઘાટ નાખશી હો.
શાંતિ બધે
કોળાઈ તે આપણા ભજન આશેલા આજ બીજ નહીં એટલે રોમાપીના ભજન આપણે કર એટલે તમારા આબાનું ફરિયાદ છે.
બીજા આવશું, ફરજિયાત આવશું. મઉ
અને અત્યારે મારા અંખાતે હેડો કે નવરા હોય તો આપણે બધા કહેતા એ સારું લાગે એ બધાને.
કે આવું કહેવા દે મઉ લડો.
ચલો આ તાળું બાળું મારી દીધું ને કે
અમે
હો
ભાઈ ડોશી જીવ લઈ લે તમારું
નહીં લે
લે ઉભા
કોઈ ઓવું હતું બરોબર.
લે, એ તો જઈ ગયો. હેડે એને પકડી નાખો પેલા વાના અમો બીજા પેલું ના કરે.
હે
આ તો સીધા રહેતા જ નહીં પણ મને
ના હપુતાય નહીં રહેતા હોય મને રીતો એવી ચાલ કોને હું અને દોત સુધી પાડી નાખું. ડોશી વાના અંગાત નીકળી રે યાર ખોળાઈ.
હા ભાઈ, તમે તો સુધરી ગયા, પણ હા ભગવાન આ થોડી સદબુદ્ધિ વાળા આવે ને
હા હા
લે આ કોને કહો
સારું.
ઓના મેલ મેલો મેલો પૈસા આપી દી.
બુદ્ધિનું, તમે બુદ્ધિનું કોને કહો?
બસ બસ બસ, તમે ક્યાં મરી જા લ્યા? જોડે મરી જા, મારશો નહીં.
બુદ્ધિ નું કઈ પણ પાછા બુદ્ધિ નું કઈ
કઈ ના લે, કોહલાઈએ કોહલાઈએ એટલે
આ સીધો હેડ કે પેલા મારી ખબર નહીં પડતી તને?
પણ અમારમાં બુદ્ધિ જ નહીં. આ બુદ્ધિ નું કઈ
સા સા તારમાં ઢગલો બુદ્ધિ આવડી મોટી હ હેડ ન.
તારા જેટલી તો બુદ્ધિ કોઈ મેં નહીં. આ
એવડી મોટી નહીં, તે મોટી અમારે.
આર હેડ એમથી મોટી હ ખરી.
ઘર ભરાય એટલી હે.
બસ બસ, એ તો હ લે થોડી મેલો ચાલવાના ગોડાવાથી.
હા, ઓ જા દે.
હેડ આમ ચૂપચાપ.
હા
હજી ચેટલા આપણે કહેવા જવાનું હોય જે તું આવું ના આવું કરતા ભજનમાં નહીં કોઈ રોવાય નહીં આવો.
હા,
તાન આમ હેટકી હેટકી ચમ આમ કરી તાન તો
પણ નહીં, પેલું પડીકું ભરેલું નહીં, પડીકું લેવા જાય.
અરે લઈ આલો ને તો કોક
પડેકું અને પડેકું લેવું. આ પૂછ્યું તો લાગે જોર એવો. અરે
હા,
ખવડાય નતું.
હા, એટલે ખા દે તો વાટકામ થાળીઓ ભરી ખાઈ જાય, કોઈ ના રાખતોય નહીં યાર.
પણ તમે આવું હતા ને
આ જો કે મરવા પડ્યો લે પડે.
મરવા પડે.
ખાય એટલું ખાય તપેલામાં અને પછી આ લોટો ભરીને પાણી વેર દે. હ
તો તમે પૂછ્યા હતા છો.
પૂછ્યા એટલે હું તને પૂછ્યા છે પછી હું ખાય.
અને બીજું તમે એ બાદથી આવ્યા ને તો આજે મને કીધું કે નહીં
હા હા, આજે ના ઘેર જતો મને તાળું મારેલું હતું તો ફોન કર્યો હું એ તો હવે રાતે આવી જાય, વાંધો નહીં.
તે અલા કેવું પડે. હવે કોના કે જવાનું
પેલા સુરપા નહીં જવાનું હ.
તે વખતે ના તો
હા હેડો, હા સીધો હેડ લે નહીં કે પેલા સુરપા હમણાં મારી મારી તોડી નાખશી.
એ ઘેરો થારી વાત છે.
તાન તોરે ઉતારે હેડજો, હજી તમારે જેટલા ભરવાનું.
હોય તો કડક સ્વભાવ ના પાછા, કડક સ્વભાવ ના એ તો
હા ઓય ઈ નહીં તારું, ઈ કે નહીં તારું કે તું લેવા જઈ કે પણ હું ખાલી ખોટો હંકાર લઈને આવ્યો ખોડે
એ વાત સાચી.
તમે કાલ હંગાત લઈને આવો હતા ને
લઈને જ નતું આવવાનું યાર. શું કરે કયો
અને તો છેલ્લા રૂમમાં પૂરો છેલ્લા.
ઈકને રાખવાનું, ખેતરમાં જ રાખાય.
તાન ઘર આવી ગયો કહેતા તો જાય તું કહેતા છે. સુરભા એ બાર ને કરજો.
એટલે ચિયો હ. અરે આ ચિયો.
અલે આ સુરભા, અલે અલે લ્યા
લે મહિના લે
અરે દેખ લે,
ઓય
આવો તો લે, મરી જાવ છોકરો.
બસ બસ બસ
છોડ ઓ સુરભા માર
થોડો થોડો
છોડ લે, ઓને છોડ, હું પાડું લે.
સુરભા
બસ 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 બસ.
બસ બસ બસ,
હું સા બધું મારા ઘેર લે.
ઓય ખોડા બહાર કાઢજો, બહાર કાઢજો.
લઈ જાઓ, તમે લઈ જાઓ, તમે લઈ જાઓ,
હા,
બહાર જા,
તમારા પાસે
આ બધું હું લે મારા ઘેર.
બહાર જા,
બહાર હેડજો, બહાર હેડજો તું.
એના લઈ જાઓ બહાર. આમ
બહાર મિલીને આવી કણ.
આ બધું હું લે હોય.
તમે બહાર હેડજો.
તમે બહાર આવો.
હા, હું લે હોય બધું આજુ.
અલા ખોળાઈ સમજાવજો, સમજાવજો મોન.
ઉભા રહો.
આ મારી કઈ કોઈ ભજનમાં હેનું આવે યાર, ઓના ત્રાસમાં તું કેજો.
અલ્યા ભજન કરે તો લોકઈ કરી હારી.
પેલી બાજુ.
અરે શું કરવાનું મારા ઓના ત્રાસમાં તો ખોળાઈ.
હા,
તમે ના આવે તો આરે ગોડો પણ પેલા સુરભાત ગોડા નહીં, તમે સમજાવો કે યાર.
એટલે હું સમજાવું છું ભાઈ,
સમજાવ
અલ્યા ગોડો નહીં લ્યા.
મારો વાત હોભળો પેલા એટલે
સીધું ઉપર લે.
મગજ
એક વખત કેવું ખબર નહીં પડતી?
ગોડો હોય પણ તમે ગોડા નહીં.
અલ્યા મગજ હોય તો પણ ઘેર બંધી રાખવાનું, કોકના ઘેર આવીને આવું નાટક કરાવવાનું.
ઉપર સીધો તાન.
પણ આ શીખર જેમ લઈને આવ્યા છે હું એમ કહું તા.
અલ્યા તું તો ભજન છે, કોકની લોકઈઓ કરવા ફરી.
સુરભા એવું નહીં યાર.
તાર કેવું હે?
હું કહું મારા ઘેર આવ્યો ને
હું કહું ભજનમાં
હા,
તો કે ખબર હે કે મારા કાકા લોકો મેં આવજો એમ કહેવા આવ્યો.
એટલે મગજ એવું બોલે.
તો ભજન રાખ્યો કે લોકઈઓ રાખીએ તો ખબર પડે.
અરે સુરબા ભજન એટલે ખોળે સમજાવો કી લે તમે યાર, હું લે ઓમ કર્યો કયો કી.
એટલે એવું નહીં, આ ભજન નહીં, પણ હવે એનામાં મગજ નહીં, તમે ચમ એનું ઉપર લેવો
ઓનામાં મગજ નહીં.
અલ્યા પણ આ ગોડાને ઘેર રાખવો પડે યાર.
અરે સુરબા, અલે આપણને ડોસી નહીં એને મેકલી દે યાર, એને ચાલ લેવા જાઓ.
અને બધું રમણ ભમણ થઈ જાય હમણાં. એકન ભજન ચેક ના લોકઈનું કે અડધા ભજનમાં આવે, અડધા રોતા રોતા આવી તો
અરે ઓન ઘેર જ લોકો એનું કીધું હો, પછી મારા બુ પડ્યું કારે
માર ઘરે લોકો.
હવે રાતે આરા કોકના માં કાં તો કોક ડોહો કે અભુજી જતા રહ્યા છે તો રોતા રોતા આવી તો લોચા ના પડે.
જો કે તાન એવું થાય. વાત સાચી, એટલે મારા બુ પડ્યું યાર. સુરબા ઘેર તો ઘેર તો પેલા મોઢવા પર ચડી ગયો તો આર્યો નેટ નેટ ઉતાર્યો હો.
હા, અલ્યા વાત સાચી પડે તો કોકના જોડે મેલીને આવવાના. આ તો અર્થનો અનર્થ થઈ જાય ને તો લોચા પડે.
પણ શું કરે કયો તાન હંગાત લાવ્યો તો મારું.
આ તો તમે બધા ભજન રાખીને બેઠા હોય એકન તો પછી 100 જણા કે અમારા લોકઈ હે, લોકઈ હે તો લોચા પડી જાય કે
સુરભા હું એ કંટાળ્યો નહીં. આ આવતા આવતા કેટલી વખતે માટું લાડે, આ ધોબલા પર ચોટી રહ્યો તને બાપ છોડાવવાના
તો ભાઈ ના સોરાવે.
ચોટી મારે આખું આખો ભોન તમારો ચોટી ગયો.
તાન કહી દેજો ખોલે, તમે સમજાવી દો સુરભાને, સમજાવજો.
એ તો નહીં બોલ. હવે
મને થોડો સેટો લઈને જાઉં.
હા
એને જે કર્યું કર્યું, પણ એવાની તમે રાતે ભજનમાં આવી ગયો.
હા, કશું કશું વધો ને. અત્યારે મારે થોડું કોમ પતાવું, હું 80 80 પતાવી દઉં.
હા,
અને પછી આજે ભજનમાં આવે, ભજનમાં તો જબર ગયું યાર.
સુરભા તમારે
તો તમારે આવવું પડશે.
હા
હા,
આપવાનું ફાઇનલ.
અત્યારે મારે થોડું કોમ હું પતાવી દઉં, ભજનમાં તો તમારે જોવું જ નહીં પડે. બીજા ભક્તોને આવે તો હું આશીર્વાદ કાઢી લે.
તમે આવતા નહીં હંગાતી?
હા, ના ના, તમે જતા હો, મારે થોડું કોમ.
હંગાત નહીં આવતા મારા? હેડો કે અમારે કુવામાં ખાસી યાર આવતા હોય તો
એટલે વાત સાચી, પણ અત્યારે નહીં જવું તો પછી રાતે પેલા ભજન છે નહીં જવાનું થા.
એવું.
હા,
હા હા તે વાંધો નહીં, તમે
ના ના, અત્યારે પતાવી દે
ના પટાઈ
ન્યા ચાલશે પણ રાતે ભૂલતા નહીં આવવાનું હો.
ફાઇનલ ફાઇનલ સુખી તો હું રાતે આવી જજો.
કે તમારા વગર આખું ભજન અધૂરું પડી જાય યાર.
અલ્યા મંડળમાં રંજા બોલાઈ નાખું, બધા ભક્તો ખુશ છે કે ચોનો બંકો આવ્યો હારે.
હા એવું કરવાનું યાર.
તમે બા જબર ગયો બા.
એ હારું, જય શ્રી કૃષ્ણ, આવજો બધા હો.
એ હા જય માતા. ઓ આમ
એ હારું, એ
હા, આવજો આવજો.
તો હું રાતે પહોંચ દઉં, એને તો રાતે પહોંચી દેવો હો.
હા, આ ગોડા હાથવજો ને કે ભજનમાં રમણ ભજન.
જો હજુ પેલા રંગાઈને ઘેરે જવાનું હોય.
હું તમારે તો કહેતો વાંધો લઈને આવ્યા તમે, તમે ખોટો મળો અમારે જોઉં છું તેમ પડ્યું.
આ બોરે આ તો દારૂ બંધ કર્યો તો તમારા કેટલા સારા વિચારો આવે છે.
હા હા બધા જબર આરા વિચાર આવી.
એટલે તમને આજ જ ખબર પડી, આજ જ ખબર પડી કે દારૂ
એટલે હાથો હેડ
અરે
બંધ કર્યો.
કીધું તો હેડ
હરખો હરખો એટકી, હરખો એટકી, આમ ખબર નહીં પડતી.
ગોળ
આ વાત પેલા મોટા કરે
આટલો અને
તો દેખાતો ને ગોળ ગોળ
ખબર નહીં પડતી.
આટલો આટલો મારે તો આરે સુધરતો નહીં લે કોળપા.
મોટા. અને હવે આયા, હવે હારે કજે લાવશે.
હવે હું સુધરે એટલે આરે પાછું એટલે આરે જોન તો કજે
હવે તમારો વંશ વેલો હેડ્યો હવે
તમે તને દારૂ પીતા શું કરતો હતા?
પેલા સુરભાઈ ચેવો માર્યો ને પણ લગી હજી તો પેલા વેસુ
તો એ તો ફોન
લગી રે એમ તાન
પટેલ વળગવા જાય હાર્યો. આમ સીધો તો હેડતો જ નહીં લગાડ.
ના, અને બોધીને રાખો ને તાર બરાબર.
આ મારી કારણે રાતે ભજનમાં જ આવશે કે નહીં આવી? આ બધા આવું ને આવું કરે હાર્યો ને.
બધા આવું કરશું, બધા બંધી નાખશું ને.
હા
ભજનમાં આવો પણ પેલા કિલ્લા રૂમમાં પૂરી દેજો.
એ એવું જ કરવું પડશે.
હું કહું હું આ એટલે હું કહું હું વહેલા આવી જાય થોડું એટલે બંધી નાખીએ.
કોને ના આવે તો અમાર રહોડું હોય ને રહોડું, એમાં પૂર દેવું નહીં,
હા હા વાત
હા,
એવું જ કરવું પડશે. ના કારે ભજન નહીં, આ તો પેલા મંજીરા બંજીરા પેલા ખેતરમાં આવી જાય ને તો ભક્તો બચારા ચોકણ ખોરશી.
ના તો ભજન બગાડે.
એ વાત સાચી.
હા, પાડા જોડે બંધી નાખો એના કરતી તમારા.
અલ્યા આ જોરાઈ તમે બુડો હું આવો કયો, ગમે તેવો પણ મારો આ ગોડો હોય, આ મારો છોકરો ગમે તેવો હોય.
એટલે ના, હા હા, એવું થાય.
ઓવા કાકા, ઓવા ઓવા.
હા તો હતા તમારા છોકરાને.
હેડ હેડ બતાવે આપણે. હા હેડો તાન ગમે તેવો યાર, મારો ગમે તેવો પણ છોકરો.
ના ના, હાથવો તમે તાર તમારા છોકરાને.
તાન ત્યાં હું તો તેડી લઉં.
હા, કપા કપા બે હારો
વજન તો ખાશો ને છોકરા. હા આપણે હેડ તો હેડ.
તે ખવડાવી તો વધારે.
હા, તો નહીં મુદ્દે.
તું આ તપેલી ભરી ખાઈ જાય લ્યા.
મને ખબર હતી, હમણાં જ કીધું તું મને.
હા, આવું રેવાય યાર. કોઈના ઘેર કજ્જો આપણે ના કરાય.
પણ એ એવું કરે તો કજ્જો ના કરે, શું કરે?
ના ના, આપણે શાંતિ સર યાર, આપણે કશું કરવું નહીં હો. આ ભજનમાં ચૂપચાપ બેહી રહેજે પાવ.
હા,
હા
હા.
પેલા કાર્ય ઘર આવી ગયું.
હા, આવી ગયું સર.
એટલે ઘેર શક નહીં, એટલે ઘર ખુલ્લું હોય તો જોજો.
જરા એવું ના બોલશે ને કે મારે તો ભજનમાં નહીં આવી યાર.
ના ના, ઘર ખુલ્લું થોડો જોર કરા.
હા, આવશે આવશે, બધું આવશે.
કઈ જોજો હું કરી યાર ઘરમાં.
રંગલો કાર્યો.
લડો.
હા, તું આ બેસી.
એટલે બતાવ્યો કે
બધા નહીં જવું.
આ જોકી એ
હા, બસ હવે અંતાર છે હવે તમે
આ ગુલામ નો ગુલામ યા આ
ચીડીઓ આવી હતી ને હું બતાવું.
ચીડીઓ નહીં, તમે જબર વાળો હો લ્યો.
અરે ચીડીઓ આવી હતી યાર, કશું આવતા નહીં
કેવા વાર્તા લે.
ગુલામ ને ગુલામ રહ્યો રંગલો તો.
ગુલામ નહીં યાર, સમજતા નહીં તમે યાર.
રંગાઈ રંગાઈ.
પણ હવારે આયા ને
તને આવું તો ના હોય આખે યાર.
તો
પેલા
ખોળે એવું નતું યાર.
હા, ઉભો રે કી બોલ.
વડે ગાડી હતી ભાઈ.
ઓકે.
હવારે હું નિહારે ને નિહાર
હા
હા,
જવા તાર તો વાહન ધોતા હતા. પછી બપોરે ખાવા રિસેસમાં આવ્યા ને તાર તો માર ખાતા ના ડોશીની.
હા.
આનું તમે ચો હબળો યાર, હું ખોળે એવું કરો
ઓહો,
તો તાર
તમે.
અલે આ ગોડો તો વળી હાથ ઉપલો કહેતો હોય રંગાઈ.
કશું ના ગોડામાં કોઈ ના આવે ભલે ભલે.
હા, તો કેતો હોય.
અને
લે આ એટલા ગોડા કોના કોહા લે.
લે એ લે
એટલે એ
અરે ગોડા સોના હોય તો હું કરા.
લે
અરે આખે નહીં તો કે યાર
પકડો કે પકડો ગોડા,
સીધો રાખી, સીધો રાખી, સીધો રાખી.
બોલે
કેવો
ગોડા પકડો કે તમે ગોડો
બેસજે તું.
તમે પહોંચી રાખજો ને, પેલા પગને પહોંચજો
જોરે
હા.
બેસ, પૈસા ઉભો ના થતો, અમે વાત કરીએ હો.
યાર.
તું બે રહ્યો હોય, ઉભો ના થતો.
આ તો ભજન ના બગાડે, બીજું કોઈ નહીં.
કરો ભજન હી.
આપણા ભજન અમારા રોમા
મારા કાકાના, મારા કાકાના.
અરે ભૂલ તો મૂકજો.
રંગે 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 રંગે, મારો છોકરો.
હા, રંગાઈ.
પેલા છોકરો હોય મૂકજો.
અલે છોકરો રંગા રંગાઈ રંગાઈ.
લે આ ટૂંપો હાલ શકો લે.
હું રે પણ કઈ
લે
રંગાઈ, મારી વાત તો મોનો યાર
તમે
લે રંગાઈ રંગાઈ
તમે.
મેલો લે બે મિનિટ.
રંગાઈ.
આવશે આવું ના હોય પછી.
અરે ગોડો જ થઈ ગયું, મેલજે પણ ટૂંપો.
અલે યાર,
લે રંગાઈ, રવા દો રંગાઈ.
તો
એ રંગાઈ,
અલ્યા
હમું તો બેઠું યાર.
અરે એ તો બોર્ડ પણ તમે ગોડા નહીં આપણે ને.
આ જોજો આમ કરે હાર્યો.
આ જોજે, આ ગોડો ગોડો તમે હું કહું લ્યા, હું કા લઈને આવો લે, હું કા લઈને આવો.
આવો ગોડો લે, આવો ગોડો આવો.
એટલે બધો પેલો વાત બોધો ને.
પડી રે ઈ ના આવતું.
આ લુકડા બુકડા બધું બગાડી.
હા, પેલા સુરભાઈ માર ખાઈને આવ્યો તું એ બુડા.
મારે ટૂંપો હાલો તારે.
એટલે પેલા સુરાભાઈ જબરદસ્ત માર્યો ગયો.
તમે આવો ગોડો હોય યાર.
આવું ને આવું કરે પછી માર ખાઈ યાર. પછી મારા કહેવાય નહીં છે લીધું તમે બધાને કહેજો.
હવે ના આવતો ને આમ તો લબડાવે દોડે.
બે જરા એક બાજુ
લે એ બેજી.
બેજે
લે નહીં અટતો બાપા,
બેસ
બે જા પણ બે જા.
ઓય બેજા.
હું પેલા મોચામાં બેઠો.
બેસ ભાઈ. ઈ
ના,
લે
મોસમ મોસમ નહીં આવું કશું એ.
તમ બેસ
ઓય બે.
બે જા, બે જા.
બેસ બેસ કે.
લે મોચામાં બેહવા દે કે. લે કાકા તમે હવે યાર વાગે પેલું થઈ ગયા.
અલ્યા અલ્યા, બેસ કે
હા બેઠો બેઠો.
આ ઓના વાજે બે બેસી સીધી રીતે.
ના બેસવા દેજો ને મોસમ આપણે દેજો.
ખા એક ટૂંપો ખા.
બસ ઈ કે એક તું તાર.
એટલે આ ભણ ક્યાં લે હું આવું કરે
એ
લે લે
તું તૂટી ભય પડશે યાર.
અલ્યા અત્યારમાં વગાડ છે અરે.
અલ્યા કંટાળે, હું કંટાળ્યો.
હા, શું કરવાનું?
રંગે મારજો, થોડો મારજો એને.
મારો તમે
ભલે હું છૂટાલી. મારો મારો
અને તું હું સમજાય નહીં જાતને.
દ્યો દ્યો
મારો
હા વાન વળી.
તારો છોકરો હાવ ગોડ.
મારો. પછી તો જપીને બેસે ને,
મારો મારો તમે તાર હો મારો
દ્યો દ્યો દ્યો.
પછી જપીને બેસે ને.
મારો.
મારો થોડો મારો. પૂર દેજો બસ, ઘરમાં પૂર દો. બાય. એ સારું કર્યું લ્યો તમે
ઓ આ
કાકા
નહીં.
રંગાઈ, એ ગોળો તો બરોબર, પણ તમે વાર્તા તા એ
બોલો. અલે ચીડીઓ આવી હતી મોયા નહીં વાળતો.
પણ તમે ફળ વાહિની જેવી નાડી હતી ફળ.
અરે તો મુકુ કોક આવી છે એટલે યાર.
પણ તમારે હાથમાં ના પકડી લેવાય રંગાઈ.
ના.
અલે પણ તાર અરે નહીં જોરે ગુલામ, હું કરો આમ
હું કહું આ ગુલામ છે ગુલામ.
પણ હા કે
કરો.
પણ એમ નહીં, એ જવા દેજો, વાત અલગ જે જવા દો.
આવું કોમ ના કરે યાર.
હા રાતે બરોબર.
અને આપણે એક ભજનની રાતી રોમાપીના રાશેલા હી તો નહીં, હું લાલો પિક્ચર જોઈને આવ્યો એટલે હું થોડો સુધરી જાઉં ના રોમાપીના કોઈ ઈચ્છા થઈ મારી, હું ભજન રાખી દઈએ આપણે, બરોબર?
આજ રાતે હોવે. વાહ ભાઈ વાહ, બરોબર.
એટલે તમારે ફરિયાદ જવાનું હો.
હવે રાતે આવી જાઉં છું.
અત્યારે આ સારું હતું તો થોડું કોમી કરાવો.
અત્યારે આવું પણ અત્યારે પાછળ કોમ યાર.
હા તે કશો કશો હતું નહીં, રાતે આવજો બા.
હા રાતે આવશું. અને ગોડો કેમ આમ કરી
અરે એમ નહીં કહેતો, પોણી પોણી તો પો
હવે આ પોણી પોણી તો પાતા નહીં કશું બધું.
એટલે તમારે ઘેર આજે પોણી કે છે
તમે યાર ફરતા જો પોણી એ બધું અમારે ના કહેવાનું.
અરે પોણી પાહું તો પેલો અરે પેલો ગોડો અલબા નીકળશે હમણાં.
આ એ વાત એ નહીં, આ પેલું રહ્યું બહાર લાવજો.
એ તો વાખેલું હોય, તમે ત્યાં પોણી લાવો એથી બહારથી.
આ બહાર લાવો.
આ ગોડાના ગોડાન તો મારે આ ગળું બંધ થઈ જાય એવું છે.
હા બેહવા, મને બેહવા દે.
બે હાજર
એ શાંતિ રાખ, હું ખોલું હમણાં હેરાન થાય એટલે.
આટલો જતો રે તારો.
પોણી પોણી પીવા દેજે એને પેલા.
લે
પેલા એવા ના જતા રહ્યા રે પેલા બાજુ.
એટલે લાવો કે મારે પેલું ગળું હુકાઈ જામડો.
કમર ના કકડાતો
એટલે મારું શું કરી
ગોડો તારા ઘેર કમર ના કકડા એક થાપે ઊંધો નાખ્યો ને. અરે બોલ સમજા કે લેવાને હું કમર ઠીક ઠીક કરી દો કઈ નહીં.
2 મિનિટ ખાલી શાંતિ રાખો કીધું હવે.
ગોડા શાંતિ રાખ કી પાણી નહીં પીવું તારા હા ખાકી તાર હેડજો.
પણ મારે પાણી પીવું હોય.
એક
ભાઈ તું થોડી શાંતિ રાખ ગોડા.
લે કોણે
થોડું વધારે પીવું પડશે.
હા પીવો તાર પીવો.
એટલે ગોડો ગોડો કોના કરે? ગોડો તારો બાપ હશે જા.
અલ્યા વાનો બાપ હું શું નાર્યો બહુ બોલસ.
બોલે ગોડો તમે ગોડતો નહીં પડો.
અલ્યા નહીં ગોતો હું કરું રંગાઈ વાના એ હું કંટાળી ગયો હું.
તમે જ પૂર્યો મોય, તમે તો મત પૂર્યો મુઈ તાર
કાર્યા કાર્યા કાર્યા
સમજા કે
કાળિયા કાળિયા કીધું, કાળિયા
કરાર્યો.
રંગાઈ લ્યો.
આ તો દરવાજો મારો નથી કે પાતેમાં બધું બહાર નાખી દો.
કીધું ને.
અને રાજુભાઈ તો જાય
ક્ષેત્રમાં જ્યાં છે.
ખેતરમાં જાય એમ ને. આ તો હવે હું આ ગોડાના લઈને હું હેડું.
ગોડાને તો લઈ જાજો અવલારીને હોવો.
હા
એમ કરો તો અમે તો હું
અને ટૂંપો ના ખાતો હોય.
દૂધી દૂધી
અરે ચૂપચાપ રે હવે.
એટલે ચૂપચાપ
નેકર નેકર.
આમાં કોઈ તોડી દે નાખ્યું તું એ નકર કોકની રંગે જોતા આવજો.
હા બોલી
પણ એ નહીં, અંદર ચીડીઓ તો કઈ નથી.
કશું નહીં કર્યું કે તો ચીરીઓ અને બહાર કાઢ નાખી.
કોઈ નહીં કરી.
અલે
તો
આ પાણી
આ કાળિયા પાણી તો પા.
તો આર્યો લાઈટ કરી નથી છે.
અરે કાઢિયા કાઢિયા કરો ચાકી ચાકી ઉપર કી
એટલે પાણી તો પા, પણ પાણી તો પા,
એટલે મોટા મોટા
પાણી તો હેડ
પણ પાણી એ પાતો નહીં યાર.
થોડું મોન આવજે મોન આલ
પા તો નહીં પો એમ કીધું, એમ કહેવાય
ઉપર.
હા એટલે પાણી પોતા ને.
હા એમ કોઈ બરોબર.
તાન, એવું કહેવાય
કે તમારે
ભાઈ મન આવશે તો મન રે લે પકડ.
તાન. એટલે મો હંમેશા મોટા મોડા હોય ને તો મોન આલીને બોલાય.
ધરણ પી લે.
હા એમ
હો કોઈ કરતું નતું શેઠ ના.
અને હમણાં ગોડો ગોડો કોણ કરતું હતું? ના ક્યાં પેલા મને.
એટલે આ એ
આ ઓને હું મારે હો હમણાં હાલ, હમણાં ભલે મારા ઘેર જઈને ડોસીને કજ્જો થાય થાય, પણ હું આને હમણાં હાલ ઓને હમણાં હું આને માટી ખાતો કરી દે હોય કર.
લે લે કાકા, લે કાકા, હોભળો. એ નહીં, આ કાળિયો કાળિયો તો
લે લે ભાઈ નાખ, લે લે
લે લે લે ભાઈ
એટલે મારવા
લે
લે
નહીં, ગોડો કોણ કહેતો તું મને?
લે. કોઈ કહેતું નતું
ના, મને કોઈ ગોડો કહેતું તું.
લે તો પેલું કૂતરું આગળ ને હેરી નાખો.
તાન હેડ.
આપણે લઈ જા લે તું નક
પણ કૂતરો તો ગોડો બોલા પણ
ઓય રંગે તમે આવી જજો. ઓય ખોડે આ તમારે લઈ લેજો.
તું લઈ જા.
લાવ જારી મને આવજે.
પણ ગોડો ગોડો
હા, કાલ લઈ જજો તે.
આ દે લે. અલ્યા કોને પાછળ નથી ના બાનું.
એટલે રાતે ભજનમાં મને લેવા તાર ઘેર તો હું લગાય હું.
હાલ દે હાલ દે દે હાલ દે
તે ભજનમાં આવે એટલે લેતા જજો મારા જોડે.
એટલે રાતે ઠંડી પડે રસ્તામાં.
હાલ દે મેલું હાલ દે.
તે ઠંડી તો મારી ટોપી આલો હું એ પડી ગયા.
ચો ટોપી તે ભાઈ ઘેર કોણ લેવા આવશે હવે?
એટલે તમે આવતા નહીં અત્યારે?
અત્યારે કોઈ તો નહીં મોટામાં કોણ છે?
આપણે લઈ જાઉં શું
હું આલી દઉં હમણાં, આવો ને દૂધ ભરાવે.
એટલે હાલ દેખી.
તું અહીંયા વચ્ચે બંધ થાય કેટલા મોટા મોટા વાતો કરી.
અલ્યા, રંગલો રંગલો.
તારો છોકરો તારો લે.
એટલે ભાઈ, આ શું ખબર બધું?
આ તો દરવાજો મારો.
બોલો અલા છોડાવ.
હા, ઓમે આલી આલી.
મેરે તો નહીં આલો હું.
ખોડાઈ એટલે તમે આમ રાતે લઈ લેજો મારથી, અને હું ઘેર જઈને બરાબરનો કૂટું.
હા, આ પૈસા લઈ દે.
તમે જુઓ, તમારે આબુ છે, તમે હેડજો.
લે આપડે પહોંચજો, લે આપડે. ના, અમે અત્યારે નહીં
ના ના, મારે
તમે જો,
આવતા, તમે કોમ બતાવી દઈએ.
તો
હા, તમે નહીં આવતા ને?
ના,
મોને મારતો મારતો જ લઈ જવું હાલ જ.
મારતો મારતો લઈ જા.
જો, પૂરી નીવાનામાં મારી મારીને હા કાઢ નાખું, તમે જુઓ.
હે પૂરી દેજો એકન જઈ. હા,
જબ્બર મારો તે તાર દેવાળો.
હટ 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 હટ.
લે કાકા, તું એનું વાળું થઈ ગયો પાહો.
તું પેલા ભૂતા બધા વાપરતા હતા, મને હું બોલી જોઈએ, હું બોલી જો. હા હા, હેટ હેટ.
ઠોકારી ઠોકારી. લઈ જા લે, મારતો મારતો લઈ જા ને.
લે રંગલા કાર્ય તું બંધ થાય નકર અત્યારે પડે આવશે તું અત્યારે.
અલ્યા, એ કાર્ય કહેવાય આમ હેડ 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 હેડ. મારા ગામમાં તો આને આબરૂ જેવું ના રાખ્યું.
પણ તમે દારૂ પીધા તારા કોને ચોકડ આબરૂ હતી?
એ તારની વાત તો ચોકન કરી દીધું કે અલ્યા વાહ, હા, ગામમાં આવ્યો તે મારે તો ભજનનું કહેવાનું કોને સંભાળવાનું.
ના, બે દાડા દારૂ બંધ કર્યો એટલે તરત આબરૂ નું આવી ગયું તરત.
આ ડોશી રાત તો ઘેર જઈને એવું મારું મારું ને બરાબરની.
ડોશીને તો છે ને મારો તમે એટલે
ડોશી તાર, ડોશી થાય તારા. હા, તારા ડોશી થાય.
ડોશીને તમે મારશો કે ડોશી તમારે મારશે ભાઈ?
એ તો તું જોઈ લેજે ખાલી. હેડ હે, આપણે હે.
એ તો હું જોઈ લઈ તો.